લોકોના પ્રશ્નો, તકલીફો, સમસ્યાઓ, પીડા, દર્દ, આક્રોશને વાચા આપવા માટે આજે જન આક્રોશ યાત્રાનો બીજો ચરણ ફાગવેલ ધામથી આજે સવારે શરૂઆત કરી છે અને આજે રણછોડ રાયના ધામમાં ડાકોર ખાતે યાત્રા પહોંચી છે. અમારા વરિષ્ઠ આગેવાનો આદરણીય જગદીશભાઈ ઠાકોર, અમારા એઆઈસીસી ના સેક્રેટરી રામકિશન ઓઝાજી, અમારા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી, અમારા સાંસદ ગેનીબેન ઠાકોર, અમારા તમામ ધારાસભ્ય આગેવાનો, સૌ કાર્યકરોએ આજે રણછોડ રાયના ચરણોમાં શીશ ઝુકાવી અને પ્રાર્થના કરી છે કે આ જે તાનાશાહીનું રાજ ચાલે છે, આ જે ભાગલા પાડોને રાજ કરવાની નીતિથી શાસન ચાલે છે, જે શાસનમાં ખેડૂતોએ આત્મહત્યા કરવી પડે છે, યુવાનો બેરોજગાર થઈને નશાના રવાડે જીવન બરબાદ કરી રહ્યા છે, બેન દીકરીઓની સલામતી નથી રહી, કામદારોને એના હક અધિકાર નથી મળતા, સમાજના તમામ વર્ગ વિસ્તારના લોકો હેરાન પરેશાન ને ત્રસ્ત છે, ત્યારે એ લોકોનો અવાજ બનવાની શક્તિ આપે, એ લોકોના હક અધિકાર લડવાના હક અધિકાર માટે લડવાનો જે સંકલ્પ લઈને નીકળ્યા છે એમાં લડવા માટેની એમને તાકાત આપે. અને આ યાત્રા ધામોથી શરૂઆત કરી અને આજે અમે મધ્ય ગુજરાતથી આ જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી છે. આજે વીસમી ડિસેમ્બરે યાત્રા શરૂ થઈ છે. છ જાન્યુઆરીએ દાહોદ કંબોઈ ધામ ખાતે એનું સમાપન થશે. આ ચૌદસો કિલોમીટર જે ભ્રમણ કરવાના એ દરમિયાન મધ્ય ગુજરાતના તમામ જિલ્લાના તમામ તાલુકા લોકોને મળીશું, એમના પ્રશ્નો, એમની તકલીફો, એમની રજૂઆતો એમને સાંભળીશું. ત્યારે કોઈ ચૂંટણી નથી, પણ લોકોના અવાજને બુલંદ કરવા માટે, લોકોને જે અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો છે એનો અવાજ બનવા માટે અને એમના અધિકારની લડાઈ લડવા રહ્યા છે. અત્યારે આશીર્વાદ લીધા છે અને જનતાની વચ્ચે જઈને જનતાનો આશીર્વાદ લઈશું. બે હજાર સત્યાવીસમાં જે પરિવર્તન થવાનું છે આજે ફાગવેલ ધામથી સૌ લોકો સાથે અને જનતાના સામાન્ય લોકોની સરકાર આવશે.
અન્ય કઈ યોજના બદલવામાં આવી છે?
નાબૂદ કરવાની વાત કરી છે.
આ ડબલ એન્જિન સરકારમાં મનરેગામાં જે વ્યાપક ભ્રષ્ટાચાર ચાલે છે, લોકોના પૈસા મંત્રીઓ, ભાજપના મળતિયાઓ લૂંટી રહ્યા છે, એને અટકાવવા માટે કોઈ કાર્યવાહી નથી થતી. જે લોકોને મજૂરી માટે દર વધારવો જોઈએ એ દર વધારવા માટે કોઈ કાર્યવાહી નથી થતી. સોના બદલે બસો દિવસની રોજગાર આપીશું એવી વાત સરકાર નથી કરતી. પણ જે ગાંધીના ગુજરાતના આપણે સૌ વાસીઓ છે, જે ગાંધીજીના નામે આખું વિશ્વ એને નમન કરે છે, ગૌરવ લે છે, એ ગાંધીજીનું નામ આ કાયદાના નામમાંથી હટાવી અને ભારતીય જનતા પાર્ટીએ ખાલી ગાંધીજીનું અપમાન કર્યું છે એવું નહીં, સમગ્ર ગુજરાતના લોકો, સમગ્ર દેશના લોકો અને ગાંધી વિચારધારાનું અપમાન કર્યું છે. ત્યારે લોકો એ યાદ રાખશે અને અમે સૌ આ ગાંધીના ગુજરાતના સૌ એક એક ગુજરાતી ગાંધીજીના સન્માન માટે, એમના વિચારો માટે, એમની વિચારધારાના વાહક બનવા માટે આ લડાઈમાં અગ્રેસર પહેલા પણ રહ્યા છે ને આવનારા સમયમાં પણ રહીશું.